હેલો મિત્રો, આજે આપણે મસાલો બનાવવાનો છે, તો એના માટે તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં તેમાં રાઈ, પછી થોડા ધાણા, પછી જીરું, હિંગ, પછી હળદર, પછી કસૂરી મેથી અને આ ડુંગળી, ટમેટું, આદુ ને મરચીનું કટિંગ કરેલું છે તે એડ કરી દઈએ. હવે તેમાં જરૂરત પ્રમાણે હળદર, ગરમ મસાલો એડ કરશું અને મીઠું એડ કરીશું. પછી તેને સારી રીતે હલાવીને મિક્સ કરીશું. એટલે થઈ જશે આપણો મસાલો તૈયાર.